BANASKANTHA જિલ્લાના દિયોદર એપીએમસી યાર્ડમાં ગત રવિવારે રાત્રે થયેલ ચોરીનો ભેદ ન ઉકેલાતા દિયોદર એપીએમસી માર્કેટ યાર્ડના વેપારીઓ લાલ ઘૂમ થઈ અને સવારથી અચોક્કસ મુદ્દતની હડતાલ પર ઉતર્યા છે અને જ્યાં સુધી ચોર ઈસમો ન પકડાય ત્યાં સુધી માર્કેટના વેપારીઓની દુકાનો બંધ રાખવાના મૂડમાં જોવા મળ્યા હતા. દિયોદર એપીએમસીની દુકાનોના તાળા તોડનાર અજાણ્યા ચોરોએ પકડવા માટે ગતિવિધિ તેજ નહીં બને અને ચોર ટોળકી નહીં પકડાય ત્યાં સુધી માર્કેટ યાર્ડના વેપારીઓ અચોક્કસ મુદ્દતની હડતાલ પર રહેશે તેવું જણાવવામાં આવ્યું હતું. વેપારીઓની માંગ છે કે દિયોદર એપીએમસી માર્કેટ યાર્ડમાં સીસીટીવીની સઘન સુરક્ષામાં રાખે, માર્કેટ યાર્ડ ફરતે કોર્ટ વિસ્તાર મોટો બનાવી અને તાર ફેન્સીથી સુરક્ષિત બનાવે, રાત્રિ દરમિયાન ચોકી પહેરા માટે સુરક્ષા માટે ગોરખા ટીમ રાખે, સાથે દિયોદર પોલીસ તાત્કાલિક ચોરીનો ભેદ ઉકેલાય નહીં ત્યાં સુધી અચોક્કસ મુદ્દતની હડતાલ પર યથાવત રહેવાની દિયોદર એપીએમસીના વેપારીઓએ ચીમકી ઉચ્ચારી હતી.
વેપારીઓ જે હડતાલ ઉપર ઉતર્યા છે એમનું એક જ કારણ છે કે રવિવારે રાત્રે જે તસ્કરો અહીંયા ગોરખા ના હોવાને કારણે કે આંતરિક કોઈને કારણે જો ચોરી કરી ગયા, સાત દુકાનના તાળા તોડ્યા છે અને આ ચાર દિવસ થયા છે, હજુ સુધી કોઈ એમની ભાળ મળેલ નથી. એટલે આ વેપારીઓમાં એટલો બધો આક્રોશ છે કે આનો ગમે રીતે પગરું ઉકલાય એટલા માટે આજે બધા વેપારી ભેગા મળી અને આનો ઉકેલ લાવવા માટે અમે અચસ્મૃતિની હડતાલ ઉપર ઉતર્યા છે. તો અહીંયા હવે એક તો ભૂલ થઈ ગઈ, પણ હવે વાતી વારની કોઈ ભૂલ ના થાય એટલા માટે અમે ચેરમેનશ્રીને અને ચેરમેનશ્રી ચેરમેનશ્રીને અને સેક્રેટરીને આમંત્રણ આપ્યું છે કે અમને થોડીક સલામતી આપે, જેથી કરી આ પ્રશ્ન અમારે વળતી વારના માર્કેટ ના બને તો ગોરખા અમને લાવી આપે તો આ પ્રશ્ન ના બને.
અમારા માર્કેટની સાત પેઢીઓના તાળા તૂટ્યા છે. એના અનુસંધાને અમે બધા વેપારીઓ નક્કી કરીને માર્કેટ યાર્ડને બંધ રાખવાનું નક્કી કર્યું છે. જ્યાં સુધી અમારા જે ચોર ન પકડાય, અમારા નાણાં લૂંટીને ગયેલા છે ચોર ન પકડાય ત્યાં સુધી આ માર્કેટને બંધ રાખવાનું નક્કી કર્યું છે. અમે હવે જો અમે આજ સાંજ સુધી રાહ જોઈએ છીએ, જો કાલ સુધી અમારા આ નિવેડાનો, આ ચોરોનો આની કોઈ કડી ના મળે અને કોઈ પ્રયત્ન ન થાય તો અમે મામલતદારમાં આવેદનપત્ર આપવાના છે, ડીએસપી ઓફિસે પણ આવેદનપત્ર આપવાના છે.
અમારા દિયોદર માર્કેટ યાર્ડની અંદર સાત જેટલી દુકાનોના તાળા તૂટ્યા હતા અને એમાં ચોરી થઈ. સોમવારે તાત્કાલિક અમે એપીએમસીને જાણ કરતા ચેરમેનશ્રીએ અને સેક્રેટરીશ્રીએ પોલીસને જાણ કરતા તાત્કાલિક પોલીસ આવી ગઈ હતી. તપાસનો દોર ચાલુ થયો, એફઆઈઆર થઈ, પણ બે ત્રણ દિવસ વીતવા છતાં જે કામગીરી ચાલુ છે એના ઉપર અમને શંકા નથી, પણ પોલીસ વડાને અમારા આજના બંધના નિવેદન ઉપરથી એવું કે કે પોલીસ વડા આમાં જોડાય અને નવી વધારાની ટીમો બનાવી અને કામગીરી ઝડપી થાય એના માટે અમારા વેપારીઓ આજે બધાને દુકાનો ખોલવાની હતી, પણ સામૂહિક પોતપોતાની દુકાનો કે આપણે દુકાનનો ધંધો આજ ચાલુ કરવો જ નથી અને આનો નિકાલ ના આવે એટલા દિવસ માટે બંધ રાખવું છે. એટલે બપોરે અમારી અગિયાર વાગે તમામ વેપારીઓ સાથે મળી અને રજૂઆત કરી અને અમે સેક્રેટરીને અને એમના બોર્ડ અમારા બોર્ડને લેખિત રજૂઆત કરી કે આનો તાત્કાલિક નિકાલ થાય એ બાબતે આપ પણ સરકારમાં અને જ્યાં જ્યાં કહેવાનું થતું હોય ત્યાં આપ રજૂઆત કરી અને તાત્કાલિક આ ચોરોનો પકડવાની દિશામાં આગળ વધે તેવું પોલીસ વડાને પણ નિવેદન.